પાણીનો અહીંથી લેતા લેતા આવો આપ.
આ કહણામાં કશું નહીં જો.
તૈયાર કરો, મકાનની જવાબદારી અત્યારે હાલ બંધ છે. તમને બી હાલે હું કહું, હું બોલું નહીં, ફાઇનલ હોય, કારણ કે મેં કાલે બધું પૂછી લીધું. તમે કાગળિયા તૈયાર હશે, મકાન તો હું કરાવી નાખીશ તમને, પણ તમારા ઉપર જ હાલવું હવે મારે. એક ગજ્જર સાહેબ, હા, આપણે એક બીજો હળહળતો પ્રશ્ન લઈ લેવી આપણે.
બધું મોટ ફાટી ગયું જમીન હારે. આ જમીન હારે ફાટી ગયો માલ બધો હારે. પંદર દાડામાં હાથે એવો થઈ જાય એવો. હા,
આંકા થોડા કાંઈ ના હોય. ના ના, પેલા Piyush
તૈયાર કરો, મકાનની જવાબદારી અત્યારે હાલ બંધ છે. તમને બી હાલે હું કહું, હું બોલું નહીં, ફાઇનલ હોય, કારણ કે મેં કાલે બધું પૂછી લીધું. તમે કાગળિયા તૈયાર હશે, મકાન તો હું કરાવી નાખીશ તમને, પણ તમારા ઉપર જ હાલવું હવે મારે. એક ગજ્જર સાહેબ, હા, આપણે એક બીજો હળહળતો પ્રશ્ન લઈ લેવી આપણે.
ગઈકાલે જે વાવાઝોડા સાથે વરસાદ આવ્યો, કેવા પ્રકારનું નુકસાન છે અને શું કહેશો?
ગઈકાલે સાંજે સાતથી આઠ વાગ્યાની અંદર જે વરસાદનો માહોલ થયો, હવામાન અગાઈવાળાએ જે અંબાલાલે કીધેલું એના અનુસંધાને વરસાદ પડવામાં ખેડૂતોને થુલેટા, ઘોડા, ઝેઝરા, અસલગામ, જેતાપુર, વાસણ, વાંસવા આ ગામની અંદર જે કરા પડ્યા, જે કરા કહેવાય એને બરફ કહેવાય, બરફની ગાંગરીયું પડી, એની અંદર જે ઘઉંના પાક થયેલો હતો મોલ અમારો આર આવેલો કે પાક ઉપર બરોબર છે અને કટરથી વઢાવવાની તૈયારી હતા ને એને નુકસાન એટલું બધું થયું હોય કે આડા પાડી દીધાનો અંદર પાણી છે અને ગારો છે બરાબર. એના ઓલા કે ધોળા ફટ જેવા જે તે બસો રૂપિયા ઘઉં અમારા ખેડૂતોને જાય એવા નથી. તો અમે એવું કહેવી છે કે ખેડૂતોને તાત્કાલિક સરકાર શ્રી અમને કૃષિ મંત્રીને અમે નમ્ર વિનંતી કરવી છે કે આની પચાસ ટકા ઉપર સહાય અમને આપો. નુકસાન એમ કે સિત્તેર ટકા જેવું હોય અમારે નુકસાન, તો તાત્કાલિક ગમે એ ડિસિઝન લઈને અમારા માનનીય ધારાસભ્ય શ્રી હાર્દિકભાઈને અમે વિનંતી કરવી છે કે આનો તાત્કાલિક પરિપત્ર આપી અને અમને તાત્કાલિક સહાય ચૂકવવાનું કરે, ખેતીવાડી અધિકારીઓને ગમે તે સર્વે કરાવીને. એટલું અમારું કહેવાનું હોય ખેડૂત આગેવાન તરીકે મારું.
ઓ viramgam તાલુકામાં જે ગઈકાલે જે વાવાઝોડા સાથે વરસાદ આવ્યો, શું કહેશો, કેટલું નુકસાન છે?
કાલે સાંજના સાતથી આઠ સાડા સાત વાગ્યા સુધીના જે વરસાદ સાથે પવન ફૂંકાયો, તેમજ અમારા viramgam તાલુકાના થુલેટા ગામે આજે અમારા વિસ્તારની અંદર જુઓ તો અમારા નવસો હેક્ટર એટલે ચાર સાડા ચાર વીઘાના વિસ્તારમાં ઘઉંનો પાક અથવા ઈસબગુલનો પાક અને કોઈને પણ તલની તૈયારી પણ કરી રહ્યા હતા. એના કારણે અમારા ગામની અંદર એંસી ટકાનું નુકસાન છે. એટલે સરકારશ્રીને એવું નમ્ર વિનંતી કરું છું કે અમારા ગામે થુલેટા કે અથવા જેતાપુર, અસલગામ, ચેજરા, ઘોડા ત્યાં આવી પોતે આવી અને સર્વે કરી આના નાણાં અમને પરત ચૂકવે એવી અમારી આશા રાખીએ છીએ.
ઓ કાકા, જે ગઈકાલે કે વરસાદ પડ્યો છે, કેવા પ્રકારનું નુકસાન છે અને શું કહેશો?
બોલો.
કાલ વરસાદ થવાથી અમારે બહુ નુકસાન થયું છે. ખેડૂતોના વિવાદમાં પૈસા લાવી અને ખર્ચ કર્યું છે, એનું કંઈક અમને આપજો. વાતાવરણ
કયા કયા પાકને નુકસાન થયું છે?
ઘઉં, જીરું, સબગુલ, એરંડા, પછી રાયડો, એ બધામાં નુકસાન થયું.
શું નામ છે તમારું અને જે ગઈકાલે જે વરસાદ પડ્યો, કયા કયા પાકોને નુકસાન છે, શું કહેશો?
જય જવાન જય કિસાન. મારું નામ છે પિન્ટુ બળદેવ કોળી પટેલ. હું ગામ થોરી મુબારકનો રહીશ છું અને કાલ સાંજે જે વરસાદ સાથે વાવાઝોડું થયું તેની અંદર અમારે શિયાળુ પાકમાં જેમ કે અજમો, ઘઉં, જીરું, એરંડા, બીટી કપાસ વગેરે પાકોમાં ફૂલ એવું નુકસાન થયું છે. તો અમે સરકાર પાસે આનું વળતર માગીએ છીએ, જેથી કરી અને અમારા બાલ બચ્ચાને અમે ખવડાવી શકીએ. તો આ સર સરકાર પાસે અમે બે હાથ જોડીને વિનંતી કરવી છે કે દરેક ખેડૂતોને આનું વળતર આપવામાં આવે. જય હિન્દ, જય ભારત.
કયા કયા પાકોને ખાસ મોટું નુકસાન છે અને કયા કયા વિસ્તાર છે?
આપણે પાકમાં તો અજમો છે, ઘઉં, પછી બીટી કપાસ વગેરે પાકોમાં બહુ જ નુકસાન છે. અને ગામોમાં ગણીએ તો આપણે ઠુલેટા છે, ઝેઝરા, સુરજગઢ, અસલગામ, શાહપુર વગેરે ગામોમાં નુકસાન છે. અને જે આવતીકાલે વા વા જે વરસાદ પડ્યો, કરા પડ્યા અને વાવાઝોડું થયું, એના કારણે આ કમોસમીના કારણે આ બધું થયું છે. તો આ દરેક ખેડૂતોનો નાશ વાળી દીધો છે. તો આના માટે અમે સરકાર પાસે વળતર માગીએ છીએ. જય હિન્દ.
મારું નામ કનુદાન ગઢવી છે. ગઈકાલે અમદાવાદ જિલ્લાના માંડલ તાલુકાના સીતાપુર ગામની અંદર જે કમોસમી વરસાદ થયો, લગભગ એકાદ કલાક સુધી વાવાઝોડા સાથે, આંધી સાથે મોટા ફોરે લગભગ પોણા બે ઇંચ જેવો વરસાદ થયો. એ વરસાદથી અત્યારે ખેડૂતને પાક ઘરે લાવવાની સિઝન એવા સમયની અંદર આ કમોસમી વરસાદ આવતા ઘઉંના પાકોને ખૂબ વિશાળ પ્રમાણમાં નુકસાન થયું છે. સાથે જ આવું ઉનાળું જાર કરી હોય એવા પાકો પણ નિષ્ફળતાના કગાર ઉપર આવીને ઊભા છે. આજે જગતનો તાત ખેડૂત કહી શકાય. ખેડૂતને એક જગતના તાતનું બિરુદ બન્યું મળ્યું છે. તેમ છતાં કુદરત સામે લાચાર બની અને સરકારની સામે ખેડૂતની નજર પહોંચી છે. પ્રભાવિત અઢાર હજાર વીઘાના સીતાપુરના સીમતળની અંદર આ ઘઉંના પાકો અને અન્ય પાકોની અંદર ખૂબ જ પ્રભાવિત રીતે નુકસાન થયું છે. ખેતરોમાં પાણી પણ ભરાઈ ગયા છે. આપ જોઈ પણ શકો છો, ઘઉંના પાકોની અંદર ઘઉંના પાકો પડી ગયા છે. ફરીથી એ પાકેલા ઘઉં ઉગવાની શક્યતાઓ છે. આની અંદર કાળા ડાઘીઓ પડી જાય એટલે લગભગ લગભગ પાક નુકસાનની ભીતિ વચ્ચે ખેડૂત આવતા બાર મહિના કઈ રીતે પસાર કરવા તેની દ્વિઘામાં સરકાર સામે અનિમેષ નજરે જોઈ રહ્યો છે. પ્રભાવિત થયેલું ગામ હોવાથી સરકારને એની ઉપર ધ્યાન રાખી અને ખેડૂતોને કંઈક હકારાત્મક સહકાર આપે તે જરૂરી બની રહ્યું છે. કારણ કે આજના સમયની અંદર કુદરત સામે બધા લાચાર છે, પણ વ્યવસ્થા એ સરકારનો ભાગ છે અને પબ્લિક તરીકે, લોકો તરીકે, અમે જનતા તરીકે સરકાર પાસે અપેક્ષા રાખી શકીએ કે કદાચ આવા કપરા સંજોગની અંદર સરકાર અમારી પડખે ઊભી રહેશે, સરકાર સહાય આવશે અને એ જ અપેક્ષા સરકાર પાસે અમારી છે.
ગત તારીખ છ ત્રણ બે હજાર ત્રેવીસ અને હોળી જેવા પર્વના દિવસે સાંજના ચારેક વાગે પ્રી મોન્સૂન એક્ટિવિટીના અનુસંધાને અમારા વિસ્તાર માંડલ તાલુકાના સીતાપુર ગામમાં ચારેક વાગે વાવાઝોડા સાથે વરસાદ ખાબક્યો, જેમાં ખેડૂતોને અતિની ગતિ નુકસાનની ભીતિ સેવાઈ રહી છે. તમે અત્યારે જોઈ શકો છો, માંડલ તાલુકાના સીતાપુર ગામમાં આ ઘોડા જીરાનો પાક છે. ઘોડા જીરું પાક ઉપર આવી ગયેલું હતું અને આ પ્રી મોન્સૂન વરસાદ થવાથી ઘોડા જીરું સદંતર નિષ્ફળ ગયું છે. ખેડૂતોને લગભગ વારંવાર બે ચાર વર્ષે આ રીતનો માર હોય જ છે. હવે ખેડૂત જગતનો તાત કહેવામાં આવે છે, હવે કોની આગળ આશા રાખે? કુદરત કરે એ કોને ફરિયાદ કરવી? ભલે, જય માતાજી.
પટેલ વિષ્ણુભાઈ ભૈલાલભાઈ, ખેડૂત આગેવાન, સીતાપુર. ગઈકાલે અમારે ગઈ કાલે વરસાદ પડ્યો, વાવાઝોડું આવ્યું. એમાં સીતાપુર સહિતના માંડલ તાલુકાના અનેક ગામડાઓમાં ખરીફ પાક ખરીફ પાકને મોટું નુકસાન થયું. સીતાપુર, વિઠલાપુર, જાલીણા, ઝાંઝરવા, કાસરોલ, હાંસલપુર, નાયકપુર, ટેટ, માંડલ આખો પટ્ટાના બધા ગામડામાં નુકસાન થયું. એ માટે સરકાર માટે અમે સર્વે સાથે સહાય માગીએ છીએ. સહાય આપે તો સારું. એમ એરંડા પાકને પાકને નુકસાન થયું, જીરા પાકને નુકસાન થયું. ખાસ તો અજમામાં સીતાપુરમાં અમારે મોટું નુકસાન છે, પછી ઘઉંમાં મોટું નુકસાન પડ્યું.